જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યશવર્ધન શાક્ય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે આધાર એનેબલ ડાયસમાં બાલવાટિકાના બાળકોની એન્ટ્રી કેવી રીતે કરવી. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એસએસની જે વેબસાઇટ છે એના પર જતું રહેવાનું છે. અહીંયા ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર ક્લિક કરી અને તમારે લોગિન કરી લેવાનું છે, બરાબર. આ બધી બાબતો તો સામાન્ય છે, લોગિન કરવું બધાને ખબર જ છે. નેક્સ્ટ હવે તમારે જવાનું છે મેનેજ સ્ટુડન્ટ પર. અહીંયા બાલવાટિકા આપેલું છે, એના પર અહીંયા બ્લુ બટન છે, એના પર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો નીચે આપ્યું છે જન્મનું પ્રમાણપત્ર મુજબ બાળકની માહિતી, તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. જન્મનું પ્રમાણપત્ર છે તો હા પર ક્લિક કરવાનું છે. અહીંયા એનું રાજ્ય સિલેક્ટ કરીએ છીએ એટલે આપણે ગુજરાત સિલેક્ટ કરીએ છીએ. પછી આપણે અહીંયા વિગતો જે છે બધી આપણે ભરતા જવાનું છે. અહીંયા જિલ્લો આપણે પસંદ કરીશું, એની પછી અહીંયા તાલુકો આપણે પસંદ કરીશું, એની પછી અહીંયા જન્મ પ્રમાણપત્ર મુજબ પંચાયત, તો આપણે એ પણ જોઈ લેવાનું છે કે કઈ પંચાયતમાં છે, એ પંચાયત પ્રમાણે અહીંયા આપણે ગામ સિલેક્ટ કરી લઈશું. એની પછી જન્મનું પ્રમાણપત્ર જે છે એની અંદર એક નોંધણી નંબર હશે, એ નોંધણી નંબર આપણે નાખવાનો છે. એની પછી જન્મનું વર્ષ આપણે અહીંયા નાખવાનું છે અને નીચે સર્ચ ડિટેલ પર આપણે ક્લિક કરી દેવાની છે. ઉપર જુઓ, આપે જન્મના પ્રમાણપત્ર મુજબ સર્ચ કરેલ બાળકની વિગત CRS સિસ્ટમમાંથી ડેટા મળી ગયેલ છે. અને ઓકે કરીને આપણે જોઈ લેવાનું છે કે આપણે જે માહિતી નાખી છે એ યોગ્ય છે, બરાબર છે, તો આપણે અહીંયા યસ કરીને આગળ વધવાનું છે અને ના હોય તો નો કરવાનું છે અને પછી નીચે આપણે મેન્યુઅલી વિગતો ફિલ કરવાની થશે. ચલો, અહીંયા હું યસ કરીને આગળ વધું છું. તો અહીંયા લખ્યું છે, જે નામ લખ્યું છે એ પ્રમાણે અહીંયા જે નામ આપણે દાખલ કરવાનું છે અને જે પ્રમાણે આપણે એનું જે પ્રવેશ ફોર્મ છે, ફોર્મ ભર્યું છે એ ફોર્મ પ્રમાણે આપણે અહીંયા બધી ડિટેલ્સ નાખતું જવાનું છે. ચાલો, તો અહીંયા નામ નાખી દીધું છે. હવે અહીંયા પિતાનું નામ જે છે એની અંદર તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો કે પિતાનું નામ આ રીતે આખું લખવાનું નથી, ફક્ત પિતાનું નામ લખવાનું છે, યાદ રાખશો, ફક્ત પિતાનું નામ. એની પછી જે નામ છે એની પછી માતાનું નામ છે, એની પછી બાળકની જે અટક છે એ નાખવાની છે. નેક્સ્ટ અહીંયા જન્મ તારીખ આપણે ખાસ જોઈ લેવાની છે અને જન્મ તારીખ પ્રમાણે આપણે જે ડિટેલ નાખી છે જન્મ યોગ્ય છે, ના હોય તો પછી આપણે નો કરીને આગળ વધીશું તો જ આપણને જન્મ તારીખ સુધારવા મળશે, નહીંતર મળશે નહીં. ચાલો હવે આગળ જોઈએ, અહીંયા બાળક દિવ્યાંગ છે કે નથી, ના હોય તો ના ને હા હોય તો હા કરીને આપણે આગળ વધીશું. એડ ન્યૂ સ્ટુડન્ટ પર આપણે ક્લિક કરીશું. હવે અહીંયા બાળકનો જે પ્રવેશ નંબર છે આપણે નાખવાનો છે મિત્રો. આપણે જે બાળકને શાળાના જનરલ રજિસ્ટરમાં આપણે જે નંબર આપ્યો છે એ આપણે અહીંયા નાખીશું. એની પછી એનો જે રોલ નંબર છે એ નાખવાનો છે, બરાબર છે. રોલ નંબર આપણે જે પ્રમાણે આવતો હોય એ પ્રમાણે અહીંયા નાખી દઈશું.
ચલો આગળ, હવે હેબિટેશનમાં રૂરલ અથવા અર્બન આપણે સિલેક્ટ કરી લેવાનું છે. એની પછી એનો ઘર નંબર જે હોય તો લખવાનો છે, ના હોય તો આપણે 0 કરી દેવાનું છે. એની પછી એનું જે ફળિયું છે, વસાહત જે છે એ આપણે લખી દેવાનું છે. એની પછી લેન્ડમાર્ક, લેન્ડમાર્કમાં તમે નામ લખી શકો છો, ગામનું નામ લખી શકો છો અથવા કોઈ લેન્ડમાર્ક હોય તો એ લખી શકો છો, બરાબર. એરિયા પણ અહીંયા એ પ્રમાણે લખી શકો છો. પિનકોડ નંબર જે છે એ લખી દેવાનો છે. એની પછી માતૃભાષા આપણે ગુજરાતી સિલેક્ટ કરીશું. એની પછી અહીંયા પ્રવેશ તારીખ, તમે જે તારીખે એને પ્રવેશ આપ્યો છે એ તારીખ અહીંયા લખવાની છે. ચલો નેક્સ્ટ, અહીંયા સામાજિક જાતિ જે એની છે એ સિલેક્ટ કરવાની છે. એમાંથી પછી પેટા જ્ઞાતિ આપણે સિલેક્ટ કરવાની છે. અહીંયા બાળકનો જે આધાર નંબર છે એ આધાર નંબર આપણે અહીંયા નાખવાનો છે, એટલે આધાર કાર્ડ પણ એનું હોવું જરૂરી છે, એ જોશો મિત્રો. ખાસ કરીને જેટલી જેટલી વિગતો અહીંયા માગેલી છે એ બધી વિગતો આપણે પહેલાં લઈને બેસવાનું છે અને એ વિગતો જોઈને જ આપણે કમ્પ્લીટ ફિલ કરવાનું છે. ચલો નેક્સ્ટ, આધાર કાર્ડ પ્રમાણે જે નામ છે એ પણ આપણે જોઈ લેવાનું છે. અહીંયા ધર્મ એનો જે હોય એ, શું બાળક ગરીબી રેખા હેઠળ છે, બીપીએલમાં જો આવતું હોય તો હા કરવાનું છે, ના આવતું હોય તો આપણે નો કરી દેવાનું છે. ચાલો હવે અહીંયા એની પછી છે શું બાળક અંત્યોદય અન્ન યોજનાનો લાભાર્થી છે, હા હોય તો હા કરી દેવાનું છે, ના હોય તો ના. વંચિત જૂથમાં છે, હા હોય તો, ના હોય તો ના. અભ્યાસનો વર્ગ આપણે એ કરવાનો છે અને તમારો બીજો વર્ગ થતો હોય તો બી, અને પછી ત્રીજો વર્ગ થતો હોય તો સી. પૂર્વ પ્રાથમિક સ્થિતિમાં આંગણવાડી આવશે અથવા લાગુ ન પડતું હોય તો પણ તમે કરી શકો છો. એની પછી ગત વર્ષના ટકા તો 0 જ આવવાના છે, બરાબર, એ તો ગત વર્ષની હાજરી 0 આવશે. છેલ્લી પરીક્ષા અને આજે બધી માહિતી છે તમે જોઈ શકો છો કે બાલવાટિકા માટે છેલ્લી પરીક્ષા નથી, એટલે આ બધા ઓપ્શન છે અહીંયા. આ બધા જે ઓપ્શન છે ડિઝેબલ છે, બરાબર. ગત વર્ષનું ધોરણ અહીંયા 99 સિલેક્ટ કર્યું છે એટલે આ બધું વિગતો ભરવાની આવતી નથી. એની પછી અહીંયા શું બાળકની લર્નિંગ ડિસેબિલિટી ટેસ્ટ કરવામાં આવી છે, તો આપણે કરી હોય તો હા, ના કરી હોય તો ના. આ બધું મોટા ભાગે આપણે ના જ કરવાનું છે. જે બાળક ડિસેબલ છે, ઓટિઝમ, ઓટિસ્ટિક છે, બધાના માટે છે અહીંયા. એડીએચડી અને ડિસઓર્ડર જે છે એના માટે છે. અહીંયા 44થી 52 મુજબ એને લાભો આપવામાં આવ્યા છે, તો હા કરીશું. અહીંયા આપણે એને પાઠ્યપુસ્તક આપીએ છીએ તો હા કરવાનું છે. ગણવેશ અત્યારે નથી એટલે લાગુ પડતું નથી, એ આવતા વર્ષે આવશે. પછી મધ્યાહન ભોજનમાં હા આવશે. અહીંયા છાત્રાલયની સુવિધામાં not applicable હોય તો હા કરી દેવાનું છે. વિનામૂલ્યે ટેબ્લેટ નથી, શિષ્યવૃત્તિ પણ ના આવશે.
બરાબર છે. એની પછી આગળ અહીંયા બાળક બેઘર છે તો માતા પિતા સાથે છે, બરાબર, પ્રવૃત્તિમાં સામેલ છે કે નથી એ બધું તમારે તમારા બાળક પ્રમાણે જોઈને સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા નો. એની પછી બેંક એકાઉન્ટ હોય તો એ પ્રમાણે સિલેક્ટ કરવાનું છે, ના હોય તો એને કરી દેવાનું છે. એની પછી અહીંયા નીચે આયર્ન ફોલિકની એસિડને આ બધાનું જે ગોળીઓ છે એ બધું આપણે હા કરી દેવાનું છે. અહીંયા બાળકના વાલીનો જે નંબર છે ખાસ અહીંયા નાખવાનો છે. અહીંયા બીજો પણ નંબર છે, વૈકલ્પિક નંબર પણ આપેલો છે, તો બે નંબર હોય તો નાખી શકો છો, નહીં તો તમે 0 કરી શકો છો. પહેલાં અહીંયા નંબર નાખી દઈએ. ચાલો, અહીંયા વૈકલ્પિક નંબર ના હોય તો તમે 0 કરી દો, નહીંતર આગળ નહીં થાય. ચાલો, ઈમેલ એડ્રેસમાં હોય તો લખવાની જરૂર લખી દેવાનું છે, ના હોય તો તમે ના કરી શકો છો. અને પછી આને સેવ સ્ટુડન્ટ પર ક્લિક કરી દેવાનું છે. કોઈ વિગત બાકી રહી જતી હશે તો તરત બતાવશે, નહીંતર એ સેવ થઈ જશે. ચલો, સેવ સ્ટુડન્ટ પર ક્લિક કરીશ તો તમે જુઓ data inserted successfully for following school, okay કરી દેવાનું છે. બાળક સેવ થઈ ગયું છે. તમે જો અહીંયા હમણાં બે બાળકો બતાવતા હતા, અત્યારે હવે અહીંયા ત્રણ બાળકો બતાવે છે. તો મિત્રો આ રીતે તમે આ જ રીતે બાલવાટિકા અને એ જ રીતે સેમ તમે પહેલા ધોરણની અંદર જુઓ છો, પહેલા ધોરણમાં પણ એ જ પ્રોસેસ છે. જન્મ પ્રમાણપત્ર મુજબ બાળકની માહિતી જે છે અહીંયા સિલેક્ટ કરવાનું છે, બાળકનું જન્મ પ્રમાણપત્ર છે કે નથી તે. તો સેમ પ્રોસેસ છે પહેલું ધોરણ અને બાલવાટિકા બંને માટે. તો આશા છે કે તમને સંપૂર્ણ ખબર પડી ગઈ છે જે માહિતી આપી છે બદલ. તો ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill.